હવે તમને હું ઝાંઝરની વાછડી બતાવું આ આપણી માયા માટે. આપણી આ જાનકી વાછડી હતી, બરાબર ને? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે અને પાંજરાપોરમાં પણ અહીંયા માંદાવાળા વાડામાં અત્યારે છે. અને અહીંયા આવીને આપણે બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. જે રેગ્યુલર કામ છે એ બધું આપણે ઓકે કરી નાખ્યું. ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર નખાઈ ગયો ને બધું ઓકે. અને અત્યારે તમે વાડાની અંદર જોઈ શકો છો, આજે લગભગ અઠવાડિયા પછી આજ મકાઈ આવી છે, નહીંતર મવડી આવતી હતી. આજે મકાઈ આવી છે ને આખા વાડાની અંદર જો મકાઈની નીણ થઈ ગઈ છે. અને બાકી આજે છે આપણી જે ગૌશાળાની ગાયો છે એ આડવા માટે નથી ગઈ, મારા ખ્યાલથી માણસો ઓછા હશે કે કોઈ રજા ઉપર હશે ગોવાથી, એટલા માટે તો એને અહીંયા પૂરેલી છે. તો એ હું તમને બતાવી દઉં. બાકી અહીંયા જો હવાડો સાફ કરવાનું કામ ચાલુ છે. રોજે રોજ હવાડો સાફ કરી નાખવાનો એટલે એકદમ ચોખ્ખો ક્લીન. અહીંયા જો એકદમ બરાબર અહીંયા કામ ચાલુ જ છે. અને હવે આપણે અહીંયા ગાયો ચેક કરી લઈએ. આ બધી આપણી ગૌશાળાની ગાયો છે અને આજે આડવા માટે ગઈ નથી, અહીંયા જ છે. એટલે આ જે અહીંયા ઉકેડાવાળા વાડામાં છે એ પૂર નાખ્યા છે બધાને. ઝાંઝર ઝાંઝર દેખાતી નહીં, બાકી હમણાં દર્શન કરાવો તમને. ના દેખાતી નહીં, હવે નહીં મળે. અને હવે બીજું કાંઈ કામ અત્યારે આપણે છે નહીં, થોડી વાર ખમશું પછી અહીંયા ઢોરા આવશે આ વાડાની અંદર, અને ઢોરા આવી જાય પછી નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરવાનું છે. અને જે ડીપામાં કાલે આપણે બે ઓપરેશન કરીએ એને પણ આજે ડ્રેસિંગ કરવાના છે, તો એ આગળ જોશું. અત્યારે કાંઈ બીજું નવું કેસ છે ને બધું ઓકે. અને આપણે જે હમણાં ગાયો જોઈએ એના જ વાછુડામાં આપણે આવી ગયા છે. જોઈ શકો છો હમણાં ગાયો આપણે જે જોઈએ ને ગૌશાળાની એના બધા વાછુડા છે. જે મોટાને છે આ બધી નીણ નાખી મકાઈ એટલે ખાય છે, અને આ લવારા બધા બેઠા છે એ ખા ખાવાના શીખ્યા હોય ને એટલા માટે. અને હવે તમને હું ઝાંઝરની વાછડી બતાવું. આ રહ્યા, આ રે ને જે આપણી ઝાંઝર છે ને એની વાછડી હવે તો મોટી થઈ ગયો. બાકી તો બીજું કાંઈ છે ને, હું જ આપણે અહીંયા રાઉન્ડ મારવા આવ્યા હતા એટલે તમને બતાવી દીધું. આ જો કેવી સરસ છે ને. તો તમે જોઈ લીધા. અને હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને થોડી વાર બેસું અને પછી જે મેં તમને વાત કરી એ પ્રમાણે ઢોરા નીણ ખાઈ લે પછી કામ ચાલુ કરશું. તો આપણે છે પાંજરાપોળ જે ગૌશાળાની ગાયો જોઈ, વાછુડા જોઈ અને પછી હે હોસ્પિટલની અંદર બેઠા હતા અને પછી જે કામ હતું એ બધું કર્યું હતું. અને નવા કેસમાં એક વાછડી આવી હતી એક્સિડન્ટવાળી, એને ઓકે કરી નાખી હતી અને પણ તમને બતાવી ન શક્યા કારણ કે થોડુંક બ્લડને વધારે હતું એટલા માટે. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને ગૌશાળાએ જોઈ શકો છો પાણી આજે આવ્યું છે તો બધા આ ટાંકા છે, હવાડો છે, બધું ભરી નાખ્યું. પક્ષીઓ માટે પાણી ભરી નાખ્યું છે. ઓકે, અને હવે આપણે જઈએ અંદર અને બધું જોઈએ. બાકી જોઈ શકો છો આ બધા રામ લખન ભરત ને મથુર શાંતિથી બેઠા છે અંદર. અને હવે આપણે જઈએ પાછળના વાડામાં. અને જે ઘણા મિત્રો છે ઘણા દિવસથી રાહ જોઈએ છે અને ઘણી બધી કોમેન્ટો આવી છે. અને એ કઈ કોમેન્ટ કે જે આપણી જાનકી વિશે, તો એ બધી આજે હું સાંજના તમને વાત કરીશ કે જાનકી વિયાણી કે નહીં, કે શું આવ્યું હતું ને એ બધું આપણે તમને બતાવ્યું નથી અને કેમ બતાવ્યું નહોતું ને બધું છે તમને આગળ હું ડિટેલમાં વાત કરીશ. સાંજના જાનકી આવશે ને, અત્યારે તો આડવા ગઈ છે પણ આડીને આવશે ત્યારે ગાય બતાવીશ અને બધી એની વિશે એની એની હારે શું બનાવ બન્યો એ બધી હું તમને આગળ વાત કરીશ. બાકી અત્યારે છે આપણે પાછળના વાડામાં આવી ગયા. જોઈ શકો છો હવાડો એકદમ ભરેલો છે. ઓકે, કારણ કે પાણી આવ્યું છે એટલે અત્યારે તો ભરેલો જ હોય. અને બાકી આપણી બધી ગાયો અત્યારે છે આ જાર નાખી છે ના, જેવું નેપિયર ઘાસ આપણે લઈ આવ્યા હતા ને જે આ સાયલેજ બનાવવા માટે એ જ નાખ્યું છે, તો બધા એ ખાય છે. આપણી માયા, માયાની મેં કાલે તમને વાત કરી હતી લાઈવની અંદર કે આપણે એની જે મેજર પટ્ટી આપણે લઈ આવીએ અને એની હાઈટ માપવાની છે અને બધું ચેક કરવાનું છે ઓલ ઓવર છે ને. આપણે એક એવી રીતે વિડીયો એક બનાવશું કે આપણી આની હાઈટ માપશું અને જેની કને સારી સારી હાઈટવાળી ગાયો છે એના વિડીયો બધું બનાવશું. પહેલાં વ્યવસ્થિત હું વિચારી લઉં અને પછી એના ઉપર એક પ્રોપર આપણે વિડીયો બનાવશું. આ આપણી માયા માટે કેટલી હાઈટ ખબર? અને બાકી આપણો પોપટ જો બધા અત્યારે તો મસ્ત એવી નીણ ખાય છે અને અત્યારે તો બીજું કાંઈ છે નહીં, પાણી ભરેલું છે, નીણ નખાઈ ગઈ છે. તો હવે આગળ જાય અને પાણી ભરવાનું કામ છે એ કરીએ અને પછી સાંજના આપણે જાનકી આવે ત્યારે હું તમને વ્યવસ્થિત બધી વાત કરું એની. અને પાંડેને ચેક કરશું. પાંડે તો હજી તો વાર છે વિયાવાની, પણ તમને હું બતાવીશ. તો મિત્રો આપણે છે પછી આપણી ગૌશાળાએથી ગયા હતા પાંજરાપોર, અને પાંજરાપોર પણ કાંઈ નવું કામ હતું નહીં. અને બે કેસ હતા એકદમ સિરિયસ. એક હતી ચકલી, જે દેશી ચકલી આવે ને એ, એનો પગ ક્યાંક પતરામાં કે ક્યાંક ફસાઈને કપાઈ ગયો હતો, તો એને સર્જરી કરીને એ પગ રિમૂવ કરી નાખ્યો આપણે. પણ એમ શું બતાવાય નહીં એટલું બધું, કારણ કે એમાં શું આ બધું કોમ્યુનિટી ગાઈડલાઇનને વિરુદ્ધમાં આવે એટલા માટે હું તમને કાંઈ બતાવતો નથી. હવે બધું જેમ બને એમ ઓછું જ કરી નાખ્યું છે. બાકી અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળા આવ્યા ને ત્યારે જો આ બે મણ ચરો આ અને બે મણ આ, કારણ કે કાલે છે જે વાડીએથી આપણે લઈ આવીએ છીએ કાલે રજા ઉપર છે, કાલે વાઢવાનું નથી, એટલે આજે ભેગું છે એ ચાર મણ, એ કચ્છના ચાર મણ એટલે ચાર દુ આઠ ને આઠ દુ આઠ સોળ, એકસો સાઠ કિલો એક હારે આપણે આ બાઇક ઉપર ચરો લઈ આવ્યા. જો આ ચાર પૂરા અને આ ચાર પૂરા. અને રહી વાત હવે જાનકીની, તો હું તમને હું બતાવવા જ જઈ રહ્યો છું. અહીંયા જોઈ શકો છો આપણી આ જાનકી.
અત્યારે છે સ્પેશિયલ વીડિયો બનાવવા માટે છોડી છે એને. અને જાનકી છે એ વિયાઈ ગઈ હતી. આમ વિયાવામાં એવી તકલીફ હતી કે જ્યારે આપણે વાત કરી એ પછી ચાર પાંચ દિવસની વાર હતી. ક્યારે હર્ષદ પછી આને અબોર્શન થયું? અઠ્યાવીસ તારીખે છે. એ પાંચ છ દિવસનું અધૂરું વાછોડું એણે નાખી દીધું હતું અને અંદર જ વાછોડું મરી ગયું હતું. થોડીક હેરાન થઈ હતી, તકલીફ પડી હતી. વાછડી હતી, બરાબર ને? વાછડી હતી ને ઓમેય મરેલી જન્મી એટલે થોડીક આપણે એ તકલીફ એમ વધારે હતી, કારણ કે ચાર વાછડા આવ્યા હતા અને એક વાછડી હતી એ મરેલી જન્મી. શું ભાગ્ય આપણે નબળા એટલા એટલા માટે, પણ છતાં શું બધું ઓકે થઈ ગયું. ગાય એકદમ ઓકે છે. અત્યારે દૂધે વરી આવી છે, જોઈ શકો છો. અને ન બતાવવાનું કારણ એ જ કે અમે શું વાછડી આવી છે ને થોડીક આમ આમ તકલીફ હતી ને તમને બતાવવું યોગ્ય નહોતું, એટલા માટે કાંઈ નહોતું બતાવ્યું. પણ ફાઇનલી આજે છે આપણે રિવીલ કરી નાખ્યું કે એ જાનકીની થોડીક એવી તકલીફ થઈ ગઈ હતી. વેતર ઉપર આવી ત્યારે બચ્ચું અંદર જ મરી ગયું હતું ને થોડીક આમ પોતે હેરાન થઈ હતી ને એવું બધું હતું, એટલા માટે આપણે બતાવવાનું ઓછું કરી નાખ્યું હતું. બાકી આજે જોઈ લ્યો, તીર્થભાઈ છે એ અત્યારે એને બાંધે છે. આ વાસળો તો પરીનો છે એટલે એ તો ઉમ જ ભેગો ફરે છે અહીંયા, નહીંતર એનું કાંઈ નથી. તમે શું ઘણા બધા મિત્રો છે આપણે કોમેન્ટ કરીને પૂછતા અને મારે એ બધું બતાવવું જ હતું, પણ આવી રીતે શું મને એવું સંકોચ થતો કેવો કે ક્યાં આવી બધી વાતો કરવી, નહીંતર શું આપણે તો એવું કાંઈ હોય ને આપણે બધું બતાવવાનું જ હોય. પણ એવી થોડીક એને તકલીફ થઈ ગઈ હતી અને મેન વાત વાછડી હતી અને એ મરેલી જન્મી એટલે થોડુંક વધારે દુઃખ આપણે હતું, એટલા માટે તમને નહોતું બતાવ્યું, બરાબર ને તીર્થભાઈ? બાકી કાંઈ હોય તો કયો.
બરાબર હો. બાકી કાંઈ નહીં.
બસ કેમ માથામાં ખંજવાર આવે છે ને?
આ નેપિયર ના ના, ઈ આયા ઓલા ડો આ પાંદડા આઈડા ખંજવાર આવે.
નેપિયર લઈ આવવામાં કાંઈ તકલીફ નહીં પડી ને? ના ના, કાંઈ વાંધો નહીં, થઈ જશે. અને બીજી હવે વાત રહી પાંડેની, તો પાંડે જોઈ શકો છો હજી વાર છે પણ છતાં જોઈ લો. આની હવે આપણે ખાસ રાહ જોઈને બેઠા છે કે ક્યારે વિયાય. શું કહો છો?
શું કાંઈ નહીં.
તો બસ કાંઈ હોય તો કહી દેવાનું.
ના ના.
હવે એ તો આગળ આગળ આપણે અપડેટ તમને હું કરતો રહીશ. બાકી અત્યારે છે એ દવાઈનું કામ ને ચાલુ છે, અહીંયા જોઈ શકો છો. જમના છે જે જાનકી રહી ને એની જ બેન આ જમના, એની દવાઈ હર્ષદ કરે છે. અને બાકી બધી ગાયો છે શાંતિથી ઊભી છે, ખાણ ખાઈ લીધા છે અને દવાઈનું કામ ચાલુ છે. હજી છે અમુક ગાયોને ખાણ ખવડાવવાનું બાકી છે, તો આપણે એ ખાણ બનાવવા મળીએ અને પછી છે વાત કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને જે જાનકીની તમને ઘણા દિવસથી રાહ હતી એની બધું તમને ખુલાસો કરી અને બધું જણાવી દીધું. અને જે થયું એ થયું, હવે એમાં તો આપણે બીજું કાંઈ ના કરી શકીએ, બધું કુદરતી છે, ભગવાનના હાથની વાત છે. કેવું જીવવું મરવું એ આપણા હાથની વાત નથી. એને થોડીક તકલીફ થઈ ગઈ હતી એટલા માટે એ હેરાન થઈ, થોડાક આપણે હેરાન થયા, પણ અત્યારે બધું ઓકે છે. જાનકી ઓકે અને આપણે ઓકે એકદમ. અને અત્યારે છે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે, કારણ કે સવારે તમને બતાવ્યું નહોતું, અત્યારે જોઈ લો બધી બધી ગાયો છે એકદમ બરાબર. અહીંયા કને ધમોડ ધોર ધોરીનો, ધમોડ ધોર ધોરીનો, કેમ મસ્ત ને બાકી. અને બાકી આ બંસરી, બંસરીને હમણાં બીજદાન થઈ ગયું છે. અને એક છેલ્લી બેઠી પરી, જે મહેશભાઈની પરી, આપણી નહીં.
એ જ છે. અને હવે તો જમવાનું બાકી છે, તો જમશું અને વિડીયો એડિટ કરશું ને એવું બધું છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.